બચવું હોય તો, બાકી નહીં. એટલે સત્સંગ કરજે હાચા સંતનો, કરે તારા કર્મ કેરો નાશ, કરજે સરવાળો તારા કર્મનો. તો આવા કોઈ સાચા સંતનો સત્સંગ કરી લે વાલા. સંત શું કરે છે? સંત મંત્ર નથી આપતા, સંત કંઠી નથી બાંધતા, સંત માદળિયા નથી આપતા, સંત દોરા ધાગા નથી કરતા, સંત કાંઈ આપતા નથી. એને પોતાની ઓળખ કરાવે છે. આ કાયામાં બોલે એ હું કોણ છું, આ કાયામાં આયો ક્યાંથી, અને કાયા છૂટી જશે, આ ઘર ખાલી કરવું પડશે, તો બોલે એ જાય છે ક્યાં, એ ઘર બતાવે છે. સ્વયંની ઓળખ કરાવે છે. આત્મા એટલે કોઈ વસ્તુ નથી, આત્મા ચોપડીમાં લખાતો નથી, અને ચોપડીમાં લખેલો આત્મા કામમાં આવતો નથી. તો આત્મા વાણીનો વિષય નથી. સદગુરુ શાનમાં સમજાવે છે, ચોથા પદની શાન આપે છે. એ શાન એવી છે કે જો સમજી જાય તો સમજી જાય, નકર બારોબાર જાય, વાણીમાં નથી આવતી. ચતુર સુજાણ હોય સમજી જાય. ચોથું પદ, ચોથું પદ ચતુર સુજાણ કેમ સમજે ખબર છે? મલુકદાસ હતા, એકવાર નીકળ્યા ઝૂંપડાવાસીમાં, દિવાળીનો ટાઈમ, બધા છોકરા દીવા કરી કરી નીકળ્યા. એટલે મલુકદાસને એમ કે ગરીબના છોકરાઓ આ ઝૂંપડા હળગાડશે, આ લાકડાના આ ઘાસના ઝૂંપડા બનાવેલા છે, કે લાઈ આને થોડીક ટકોર કરું. હે છોકરા, આ દીવો તે કર્યો? છોકરા કે હા બાપુ, મેં જ કર્યો હોય ને, તને બીજું કોણ કરે? મલુકદાસે બીજો પ્રશ્ન કર્યો કે એમ તે કર્યો તો દીવો આવ્યો ક્યાંથી? થઈ ગયા હાલ છોકરા, છોકરાને બોલતી બંધ થઈ ગઈ. મારો બેટો હવે જવાબ શું આપો? આયો ક્યાંથી? ત્યાં કર્યો હોય તો કે આયો ક્યાંથી કહી દે. કે હવે તારે બાબાજી સાંભળો મારી વાત, કે હું જવાબ આપું તમને. છોકરાએ મારી ફૂંક કે બાબા દીવો જીયો ક્યાં ઈ કહી દે તું. ઈ જગ્યા સદગુરુ બતાવે છે. મલુકદાસ કે મારું જ્ઞાન બધું પાણીમાં જીવું, ચાર વેદ, 18 પુરાણ, 6 શાસ્ત્ર, યોગી ઘણા કર્યા, પણ આ મારી ચાંચ ડૂબી નહીં કે દીવો જીયો ચા. ઈ કે જીયો ચા ઈ કહી દે એટલે કહું કઈથી આવ્યો, કહાં સે આયા, આ દીવો ચાંથી આવ્યો, કહાં જાએગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આ દીવાની શાન સમજાવે કે આ નામ રૂપ ગુણ બાદ થતા આ દીવો જીયો ચા. એ ચોથું પદ છે, ઈ છે અવિનાશ. એ ચોથા પદને જાણે એને કહીએ હરિનો દાસ. એ દીવો જીયો ચા.
નામ રૂપ ગુણનો નાશ થાય પણ તારો નાશ કોઈ દી થતો નથી. ઈ શાન સદગુરુ સમજાવે છે ઉપદેશમાં છેલ્લે, જીવ નાહી ઈશ્વર નાહી નહીં માયા મેં આયો, ત્રિકુટી પાર હે સ્વરૂપ હમારા એનો ભેદ સમજાયો. ગુરુએ મને એવો દેશ બતાવ્યો. ખાલી ત્રિકુટી નહીં, દેખાય રૂપ ને રૂપી માયા ને ડબ્બો બોલે ને ડબ્બી બોલે ને. હા, આને કહેવાય આટલું ગોખણ પટ્ટી કરીને તમારું કલ્યાણ છે કયો તો લ્યો બોલ બોલ કરો. આ દેખાય છે રામસાગરનું રૂપ, આ કામમાં આવે એનો ગુણ, રામસાગર એવું નામ. લ્યો આના તમારું કલ્યાણ ખરું? તમે રામસાગર છે અચા એ નક્કી કરાવે એ સદગુરુ હાચો. એ હાચો જીવ નાહી ઈશ્વર નાહી નહીં માયા મેં આયો, નહીં નામમાં નહીં રૂપમાં નહીં ગુણમાં. આ છ એ છ બાદ થઈ ગયા. પછી ખેલ આવ્યો સદગુરુના ઘરનો. ઈ શાન સમજાવે છે. દેખાય છે દીવાનું રૂપ છે, અજવાળું ફેંકે એનો ગુણ છે, દીવો એવું નામ છે. ફૂંક મારી ત્રણેયનો નાશ થયો, બરાબર? પાછો પેદા સાથી થયો, અહીંયાથી જ પાછો પેદા થયો, નામ રૂપ ને ગુણ. વળી પાછું લીન થયું, પેદા થયું, નાશ થયો, નામ રૂપ ગુણનો સર્જન થયું, નામ રૂપ ગુણનું વિસર્જન થયું. પણ જેમાંથી થયું એનો નાશ નથી. એ તમારું સ્વયં નિજ પદ છે, નિજ સ્વરૂપ છે. અહીંયા સુરતાનું કનેક્શન ડાયરેક્ટ કરે છે સદગુરુ. અહીંયા વાણી નથી પોકતી, અહીંયા વાણી ના પોકે, નિર્વાણ છે. શાનમાં સમજવાનું આવ્યું. શાન કેવી? એકવાર કબીર સાહેબના સાધુ નીકળ્યા, નકરા બંદી છોડ બંદી છોડ ને બંદી છોડ, ગામો ગામ લોટ માગે ફાંટિયા વારી વારી. અમુક એક પંથ એવો છે એમાં બાવા જ બનાવવાના નકરા. તારે કે જો આ વાત સમજવી હોય ને તો સ્ત્રીનો સંગ છોડવો પડશે પહેલા તો. તારે જો અમારામાં આવવું હોય, અમારા પંથમાં ભળવું હોય, કબીરમાં એવો એક પંથ નીકળ્યો છે કે એની અંદર સ્ત્રીને વર્જિત ગણવામાં આવે છે. તમારે કે અમારામાં આવવું હોય તો સ્ત્રીનો સંગ છોડવો પડે. આચાર્ય બનવું હોય તો સ્ત્રીનું રાંધેલું ખાવાનું નહીં, સ્ત્રીને ભોગ ભોગવવાના નહીં, સ્ત્રીને અડવાનું નહીં, સ્ત્રી ભેગું રહેવાનું નહીં. તો તમને આ અમે પારખ પદ આપી. અને હું તો કોઈના બિયાતો નથી, મારે શું બીક? અત્યારે સંવિધાન છે આપણું. આવું કયા શાસ્ત્રમાં લખેલું સ્ત્રીને વર્જિત ગણવામાં આવે? એમાંથી તો આપણે પેદા થયા છીએ. આમાં સ્ત્રી પુરુષ એવું જ કાંઈ નથી.
જય હો બાપા.
આમાંય ચામ છે, આમાંય ચામ છે, આમાંય લોહી છે, આમાંય લોહી છે, છે જ ને, બધું હરખું જ છે. આમાંય પાંચ તત્વો, આમાંય પાંચ તત્વો, આમાં ભેદ કોનાથી રાખવો?
સાચા સદગુરુ મળતા નર નારીના ભેદ મટાડી દે એને સદગુરુ કીધા. આ તો ગાંઠની ઉપાધિઓ કરાવે. અને વળી પાછા કે हम स्त्री का रांधेला खाते नहीं है, वो नहीं करते है, वो नहीं करते है। हमारे पंथ में आना है तो स्त्री ना संग छोड़ना पड़ेगा, लहसुन डूंगरी छोड़ना पड़ेगा, ये छोड़ना पड़ेगा। બાપુ તમે આયા ચાંથી? એમાંથી તો પેદા થયા છો. બાયણે આવીને બાવો બગડ્યો, મનવાના રંગ્યો બાવે રંગ્યો કપડો. બાપુ આય અમે અખતરા કરી લીધા, સ્ત્રીના સંગે છોડ દીધા, ભોગે છોડ દીધા, કાંઈ ઉગાવો ના થયો. આ બધું અમે કરી ચુક્યા છીએ. તમે કીધું ઈ. હમ તો ભોગ મેં જોગ લગાવત બંદા, ભોગ મેં જોગ લગાવત, કરવા છતાં હું અકલતા છું. લ્યો, એ હદ ઉપર મારા સદગુરુએ મૂકી દીધો જયદેવ બાપાએ. સંસારમાં રહેવા છતાં મને સંસારના કોઈ કર્મ લાગતા નથી, હું સંસારથી ન્યારો છું. ભોગ ભોગવવા છતાં હું યોગી છું. અમે જોગી અલખ નાદી પાર બ્રહ્મ સે હે પારા. બે બૈરા 12 છોકરા નિરાત બાપુ એ પુરુષ આમ કે છે, બે બૈરા 12 છોકરા. અમે હે જોગી અલખ નાદી પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કભી ન ધરું.